નમસ્તે મિત્રો, Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ:-૪ વિષય છે આસપાસ, અને આસપાસ નામનો જે વિષય આપ્યો છે એટલે કે પર્યાવરણ છે, એની અંદર પાઠ નંબર છે 7મા નંબરનો, જેનું નામ છે રિયાની ટ્રેન મોડી પડી. રિયાની ટ્રેન મોડી પડી એ જે તમારે પાઠ આપ્યો છે, તો એ પાઠના જેના સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો વિડીયો પૂરેપૂરો જોજો. પ્રશ્ન નંબર 1 છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર આપવાના છે. એમાં પહેલો છે કે તમે વિચારો કે રિયાની ટ્રેન વડોદરા સ્ટેશનથી 2 કલાક મોડી ઉપડી હશે, મોડી કેમ ઉપડી હશે? તો જોઈએ એનો જવાબ કે રિયાની ટ્રેન વડોદરા સ્ટેશનથી મોડી ઉપડવાના કારણો આ હોઈ શકે. કયા કયા? તો નંબર 1 કે વડોદરાથી મુંબઈ વચ્ચે રેલવેના પાયાનું એટલે કે રેલવેના પાટાનું સમારકામ ચાલુ હોય. બીજું, વડોદરા અને મુંબઈ વચ્ચે કોઈ ટ્રેનમાં ગડબડ કે અકસ્માત થયો હોય અથવા પાટા ઉપર ઊભી રહી હોય. ત્રીજો મુદ્દો, વહેલી સવારથી જ રાબેતા મુજબની ટ્રેનો 2 કલાક મોડી ચાલતી હોય અથવા તો ટ્રેનને આગળ વધવા માટે સિગ્નલ મળ્યું ન હોય, આ બાબત હોઈ શકે. જોઈએ પ્રશ્ન બીજો કે રિયાએ વડોદરા સ્ટેશન પર કયા કયા સ્થળોની મુલાકાત લીધી? તો રિયાએ વડોદરા સ્ટેશન પર ટિકિટ બારી, ટિકિટ ચેકર રૂમ, પ્રતીક્ષા ખંડ, પાર્સલ રૂમ, લોકરની સુવિધા, ટોયલેટ બાથરૂમ, પીવાના પાણીની સુવિધા, ચા નાસ્તાની કેન્ટીન, પછી એક પ્લેટફોર્મ પરથી બીજા પ્લેટફોર્મ પર જવાની સીડીઓવાળો પુલ વગેરેની સ્થળોની મુલાકાત લીધી. ત્રીજો પ્રશ્ન, તમે ક્યારે રેલવે ફાટક પાસેથી પસાર થયા છો? જો હા, તો ફાટક બંધ હતું ત્યારે, ફાટક ખુલ્યું ત્યારે તેની હલચલ કેવી હતી એ વિચારી તમારે કહેવાનું છે. તો જોઈએ એનો જવાબ આપણે કે હા, ગયા મહિને હું અને મારી મમ્મી બંને જણા કારમાં મારી માસીને ઘરે જવા મળવા ગયા હતા. ત્યારે રસ્તામાં રેલવે ફાટક પાસેથી પસાર થયા. તે સમયે ટ્રેન ત્યાંથી પસાર થવાની હોવાથી ફાટક બંધ હતું. અહીંયા અટક નહીં, પરંતુ શું આવશે મિત્રો? તો લખવામાં ભૂલ થઈ છે. શું થાય? ફાટક, ફાટક બરોબર છે. તો જોઈએ કે ફાટક બંધ હતું, અમે ઊભા રહ્યા. ફાટક બંધ હોવાથી ત્યાં લોકો ફાટકની બંને બાજુ ટ્રેન પસાર થવાની રાહ જોઈને ઊભા હતા. ત્યારે દૂરથી ટ્રેનની સીટી સંભળાઈ. બધાએ પોતાના વાહન ચાલુ કર્યા. ટ્રેન પસાર થઈ અને ફાટકવાળા માણસે ફાટક ખોલ્યું ત્યારે બંને બાજુથી નાના મોટા વાહનો ફાટકની આજુબાજુના બમ્પ પસાર કરીને ઝડપથી જવાની કોશિશ કરતા હતા. વાહનોના જુદા જુદા અવાજો સાંભળવા મળ્યા હતા. થોડીક વારમાં વાહનોની ભીડ ઓછી થઈ અને હું અને મારી મમ્મી ફાટક પસાર કરીને માસીને ઘરે પહોંચ્યા હતા.
પ્રશ્ન ચોથો, રિયાએ ફાટક પાસે શું જોયું? શું શું જોયું? તો રિયાએ ફાટક પાસેથી જોયું કે ત્યાં લોકો ફાટકની બંને બાજુ ટ્રેન પસાર થવાની રાહ જોઈને ઊભા હતા. ત્યાં bus, car, rickshaw, cycle, scooter તેમજ માલ સામાન ભરેલી ટ્રકો જેવા વાહનો પણ ઊભા હતા. કેટલાક લોકો પોતાના વાહનો બંધ કર્યા વગર ઊભા હતા, જેના કારણે અવાજ અને ધુમાડાવાળું હતું. કેટલાક લોકો જોખમ ખેડી ફાટકના સળિયા નીચેથી પસાર થઈને પાટા નજીક આવીને ઊભેલા હતા. બધું જોયું. પાંચમો પ્રશ્ન, તમે પુલ જોયો છે? ક્યાં ક્યાં? તો જોઈએ, હા, મેં પુલ જોયા છે. અમારા શહેરમાંથી રેલવે ટ્રેન પસાર થાય છે ત્યારે તેથી લોકો અને વાહનોની અવર જવર માટે ટ્રેનના રસ્તે માર્ગની ઉપર પુલ બાંધેલો છે. તેના પર થઈને હું દરરોજ શાળાએ જાઉં છું અને અમે અમારા કાકાના ઘરે અમદાવાદ ગયા હતા ત્યારે રસ્તામાં સિદ્ધપુર શહેરમાં સરસ્વતી નદી પર પુલ બાંધેલો હતો તથા અમદાવાદમાં સાબરમતી નદી પર બાંધેલા પુલ, વિવિધ પુલ જેવા કે રેલવેનો bridge, Subhash bridge, Gandhi bridge, Nehru bridge, Lakkadi પુલ એટલે કે એલિસ બ્રિજ તથા સરદાર બ્રિજ વગેરે પુલો જોયા હતા, એટલે કે બ્રિજો જોયા હતા. છઠ્ઠો પ્રશ્ન, તમારા વિસ્તારમાં કઈ કઈ નદીઓ આવેલી છે? તે નદી પર કઈ કઈ જગ્યાએ પુલ બાંધેલા છે તે વિચારીને લખવાનું છે. તો જે અમારા વિસ્તારમાં બનાસ, સરસ્વતી, અર્જુની અને શીપુ નદીઓ આવેલી છે. એમાંથી બનાસ નદી પર ડીસાથી થરાદ જવાના રસ્તા પર પુલ બાંધેલો છે, જેનું નામ છે બનાસ પુલ તથા સરસ્વતી નદી પર વડગામથી પીલુચા ગામ નજીક બંધ બાંધેલો છે. જોઈએ પ્રશ્ન સાતમો, નદી પર પુલ કેમ બનાવવા પડે છે તે વિચારીને લખવાનું છે. તો જોઈએ કે નદીની વચ્ચે થઈને લોકો અને વાહનોની અવર જવરનો રસ્તો નીકળતો હોય ત્યારે નદી અને પુલ બાંધવાની જરૂર પડે છે. નદીમાં બારેમાસ પાણી રહેતું હોય અથવા તો ચોમાસા દરમિયાન નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોય કે નદીમાં પૂર જેવી સ્થિતિ હોય, આ કારણે લોકોને નદીના એક છેડેથી બીજા છેડા પર જવામાં ખૂબ જ તકલીફ પડે અને આ સમસ્યાઓના નિવારણ માટે અને લોકોની સગવડ અને સુખાકારી માટે નદી પર પુલ બનાવવા પડે છે. આઠમો પ્રશ્ન, તમે ક્યારે પુલ પરથી પસાર થયા છો અને ક્યાં, એટલે કે કઈ જગ્યાએ? તો હા, અમે જ્યારે પાલનપુરથી અમદાવાદ મારા કાકાના ઘેર ગયા હતા ત્યારે સિદ્ધપુરથી ઊંઝા જતા સરસ્વતી નદીના પુલ પરથી અને અમદાવાદ જતા સાબરમતી નદીના પુલ પરથી પસાર થયા હતા. આ ઉપરાંત એકવાર પાલનપુર ડીસા થઈને થરાદ જતા હતા ત્યારે ડીસા પાસે બનાસ નદીના પુલ પરથી પસાર થયા હતા. પ્રશ્ન નંબર 9, તમે ફલકુની આજુબાજુમાં શું જોયું? તો જોઈએ કે અમે સિદ્ધપુરથી સરસ્વતી નદીના પુલ પરથી પસાર થતા નદી જોઈ. પુલની સોરી, અહીંયા પુલની આજુબાજુ શું જોયું? અહીંયા શું આવશે? પુલની આવશે, બરાબર. તો પુલની શરૂઆતમાં નદીની બાજુમાં થોડાક ઝૂંપડા જોયા. દૂર નદીના કિનારે એક મોટું મંદિર જોયું અને સિદ્ધપુર શહેરનો નજારો પણ જોયો. આજુબાજુના વિસ્તારમાં લીલોછમ વૃક્ષો પણ જોવા મળ્યા. 10મો પ્રશ્ન, રિયાની ટ્રેન કઈ કઈ નદીઓ પરના પુલ પરથી પસાર થઈ હતી? તો જોઈએ કે રિયાની ટ્રેન સાબરમતી, વાત્રક, મહીસાગર, વિશ્વામિત્રી, નર્મદા અને તાપી નદીના પુલ પરથી પસાર થઈ હતી. 11 પ્રશ્ન, તમે કયા કયા શહેરો જોયા છે? ત્યાં તમે શું શું જોયું તે વિચાર લખવાનું છે, બરાબર છે. તો જોઈએ કે મેં સિદ્ધપુર, ઊંઝા, મહેસાણા, અમદાવાદ, પાટણ, વડોદરા શહેરો જોયા છે. સિદ્ધપુરમાં રુદ્રમહાલય, બિંદુ સરોવર, કાર્તિકેય મંદિર, ઊંઝામાં ઉમિયા માતાનું મંદિર, મહેસાણામાં દૂરસાગર ડેરી તથા વોટર પાર્ક, અમદાવાદમાં કાંકરિયા તળાવ, પ્રાણી સંગ્રહાલય, નગીનાવાડી, રિવરફ્રન્ટ, સીદી સૈયદની જાળી, હરીસિંહના દહેરા, આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, સાયન્સ સિટી, હોટલ પતંગ, પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ અને રાણકી વાવ, વડોદરામાં કમાટી બાગ, સયાજીરાવ મહેલ અને મ્યુઝિયમ વગેરે સ્થળો જોયા છે. પ્રશ્ન જોઈએ 12મા નંબરનો કે તમે કેવા પ્રકારના પોશાક પહેરતા લોકો જોયા છે તે વિચાર લખવાનો છે. તો જોઈએ એનો જવાબ. જો જવાબ શું આવશે કે મેં અલગ અલગ પ્રદેશના લોકોને જુદા જુદા પ્રકારના પોશાક પહેરતા જોયા છે, જેમાં ગુજરાતીઓ સ્ત્રીઓ પંજાબી ડ્રેસ કે સાડી, ચૈણીઓ કે કબજો પહેરે છે. પુરુષો પેન્ટ, શર્ટ, લેંઘો, પહેરણ અથવા ધોતિયું, જબ્બો પહેરે છે. કચ્છ વિસ્તારની સ્ત્રીઓ મોટા ઘેરવાળો ઘાઘરો અને કબજો પહેરે છે, માથે ઓઢણી ઓઢે છે. પુરુષો નાડાવાળો ચોરોનો પહેરણ કે અંગરખું પહેરે છે, તેમજ માથે ટોપી, ફાળિયું કે પાઘડી પહેરે છે. મહારાષ્ટ્રના લોકોમાં સ્ત્રીઓ ધોતીની જેમ સાડી પહેરે છે, પુરુષો પહેરણ અને ધોતી અને માથે ટોપી પહેરે છે. પંજાબમાં સ્ત્રીઓ પંજાબી ડ્રેસ કે દુપટ્ટો પહેરે છે, પુરુષો પહેરણ કોટી અને નીચે પાયજામો પહેરે છે, માથા ઉપર પાઘડી બાંધે છે. તમિલનાડુના લોકો સ્ત્રીઓ સાડી, કબજો અને ચણિયો પહેરે છે, પુરુષો પહેરણ અને નીચે લુંગી પ્રકારની સફેદ ધોતી પહેરે છે. જોઈએ પ્રશ્ન નંબર આગળ આપણે 13મા નંબરનો, તમે ગુજરાતી બોલી સિવાય કઈ કઈ બોલી બોલતા લોકોને સાંભળ્યા છે? તો જોઈએ કે મેં ગુજરાતી બોલી સિવાયના નીચે પ્રકારની બોલી બોલતા લોકો સાંભળ્યા. કયા કયા? તો હિન્દી, બંગાળી, ઉર્દુ, અંગ્રેજી, મરાઠી અને પંજાબી લોકોને જોયા છે. 14મો પ્રશ્ન, રિયાની ટ્રેન કયા કયા રેલવે સ્ટેશન પરથી પસાર થઈ હતી? તો રિયાની ટ્રેન ગાંધીધામથી સામખિયાળી, અમદાવાદ, નડિયાદ, વડોદરા, સુરત, નવસારી, વલસાડ અને વાપી રેલવે સ્ટેશન પરથી પસાર થઈ હતી. પ્રશ્ન નંબર 15, પાઠ્યપુસ્તક 62 પર આપેલ સમયપત્રક પરથી રિયાની ટ્રેન જે સ્ટેશન પરથી પસાર થઈ હોય અને તેનો ઉલ્લેખ ન થયો હોય તેવા સ્ટેશનનું નામ જણાવવાનું છે. તો જોઈએ કે રિયાની મુસાફરીમાં ટ્રેન જે સ્ટેશન પરથી પસાર થઈ હતી પરંતુ અહીં તેનો ઉલ્લેખ નથી, તેમાં ભચાઉ, માળિયા, મિયાણા, હળવદ, ધાંગધ્રા, વિરમગામ, આણંદ, ભરૂચ, અંકલેશ્વર વગેરે સ્ટેશનોનો સમાવેશ નથી થયો. પ્રશ્ન 16મો જોઈએ કે તમારા તથા તમારી આસપાસના વિસ્તારના ગામ કે શહેરની વખણાતી વાનગી કે ચીજવસ્તુઓની યાદી બનાવો, જેમ કે સુરતની ઘારી, પાટણના પટોળા, તે તમારે બનાવવાની છે. જોઈએ ગામ કે શહેરનું નામ, વખણાતી વાનગીઓ, તો જોઈએ વાનગીઓ વખણાય ચીજ વસ્તુઓ પાલનપુર, તો જો પહેલું શહેરનું નામ, બરાબર, ચમચમ શેકેલા માવાના પેડા, હીરા અત્તર, ડીસા તો ટિક્કી ભજીયા, બટાટા, પાટણ તો દેવડા અને પટોળા, આટલું વખણાય છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 17મો, ટ્રેનના ડબ્બા પાણી અને વીજળી કેવી રીતે આવતી હશે તેની ચર્ચા કરવાની છે. તો જોઈએ કે જે સ્ટેશનથી ટ્રેન ઉપડતી હોય ત્યાંના ટ્રેનના ડબ્બામાં પાણી ભરવામાં આવે છે. આ પાણીનો ઉપયોગ મુસાફરો ટોયલેટ અને બાથરૂમ તથા હાથમાં ધોવા કરે છે. ટ્રેનમાં વીજળી માટે જનરેટરની વ્યવસ્થા હોય છે, જેનાથી પંખા અને લાઇટ ચાલુ થાય છે. કેટલીક ટ્રેનમાં વીજળીના વાયર સાથે તેના ઉપર સળિયો જેવા કે વાયર લગાવી વીજળી મેળવી ટ્રેનની ઝડપી વધારી શકે છે. આવી ટ્રેન ભારતના મોટા શહેરો વચ્ચે ખૂબ જ ઝડપ ઉપયોગી હોય છે. પ્રશ્ન 18, અનુમાન કરો કે તમે ટ્રેનની લોબી મુસાફરી પર જાઓ છો, સમય પસાર કરવા કઈ કઈ વસ્તુઓ સાથે લેશો? તો જોઈએ, હું ટ્રેનની મુસાફરી પર જાઉં તો સમય પસાર કરવા માટે ઇન્ડોર રમતો જેવી કે સાપસીડી, ચેસ, લૂડો, પત્તા, કોડીઓ, વાર્તાની ચોપડીઓ, સ્વાધ્યાય બુક, છાપું, હેડફોન, પઝલ અને વસ્તુઓ સાથે લઈશ. પ્રશ્ન 9, નીચે આપેલ ચિત્રમાં દર્શાવેલ રેલવેના સેવકોને ઓળખો અને તેના નામ લખો, તેઓ શું કામ કરે તેની ચર્ચા કરવાની છે. તો જોઈએ તો સેવાની કામગીરી અહીંયા આપણે જોઈએ તો હમાલ એટલે કુલી, હમાલ લોકોના સામાન ઉપાડે છે, તેમને મદદ કરે છે. બીજું ગાર્ડ, તો ટ્રેનના સૌથી પાછળના વિશેષ ડબ્બામાં બેસે છે, તે તેને ચલાવવા માટે લીલી ઝંડી અથવા તો બેટરીની સંકેત આપે છે, તે ટ્રેનનો ઇન્ચાર્જ હોય છે. ત્રીજું એન્જિન ડ્રાઈવર, તો તે ટ્રેન ચલાવે છે. નંબર 4 ટિકિટ ચેકર, તો તે ટિકિટ ચેકર તો તે શું કરે છે? તો મુસાફરની ટિકિટ તપાસે અને ખાતરી કરે છે કે વગર ટિકિટે મુસાફરી કરનાર દંડ કરે છે. પાંચમું રેલવે પોલીસ, તો રેલવે અને મુસાફરોની સુરક્ષા કરે છે. સફાઈ કામદાર ટ્રેન તથા રેલવેની પ્લેટફોર્મ નજીક સફાઈ કરે છે. ટિકિટ આપતો ટ્રેનમાં પસાર કરી જે પસાર થતા મુસાફરો હોય તો ટિકિટ આપતા તો ટ્રેનમાં મુસાફરી કરવાની ટિકિટ આપે છે, બરાબર. એ રીતે આપણે લખી શકીએ છીએ. તો આ રીતે આપણે અહીંયા ધોરણ:-૪નો આસપાસ એટલે કે પર્યાવરણ વિષયનો પાઠ નંબર 7, જેનું નામ છે રિયાની ટ્રેન મોડી પડી, એ પાઠના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે અહીંયા સંપૂર્ણપણે વિડીયો સોલ્યુશન પૂરું કર્યું છે. જો તમને વિડીયો ગમે હોય તો એને લાઇક, કોમેન્ટ અને શેર જરૂર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર છે. વિડીયો પૂરેપૂરો જવાબ તમારા દરેક દરેક મિત્રોનો દિલથી ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.